આજરોજ તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ પંદરમી ઓગસ્ટના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો. સાથે સાથે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી સ્વ અમરસિંહ ચૌધરી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વ અમરસિંહ ચૌધરી સાહેબની તસવીરને સૂતરની આંટી પહેરાવી તેમની યાદ તાજી કરવામાં આવી. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લાના કોંગ્રેસના પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી ચંદ્રસિંહ ઝાલા, પૂર્વ કાર્યકારી જિલ્લા પ્રમુખ શ્રી ભરતસિંહ, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા અજમલસિંહ, શહેર પ્રમુખ શ્રી મહેન્દ્ર ઠાકુર, પૂર્વ પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ દેસાઈ, નગરપાલિકા વિપક્ષ નેતા ઇમરાન બાદશાહ, જિલ્લા માઇનોરિટી પ્રમુખ શ્રી TV Patel, Vijaynagar A P M C vice chairman Rajubhai Don, Gujarat મહિલા મહામંત્રી કમળાબેન, જિલ્લા મહિલા પ્રમુખ જ્યોતિબેન, સેવાદળના પ્રમુખ મુકેશભાઈ રણછોડભાઈ, સેવાદળ બહેનશ્રી મહામંત્રી ઈશાકભાઈ શેખ, હિરવભાઈ વકીલ, રાજુભા ગઢા, કાંતિકાકા ગામેતી, નગરપાલિકા કોર્પોરેટરશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઝાકીર હુસૈન મેમણ.